વેરાવળ, તાલાલા સહીત ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. માથાસુલિયા, લુંભા, કોડીધ્રા, ખંડેરી સહિતના ગામોમાં સતત પાંચમા દિવસે આકાશી આફત. તાલાળા ગીરના ગ્રામ્ય અને કોડીનારના ગ્રામ્ય સહિત જાવંત્રી, પાણીકોઠા, લીમધ્રા, કંટાળા, અરણેજ, ભુવાવાડ સહિતના ગામોમાં ગાજવીજ સાથે વરસેલા અનરાધાર વરસાદથી ખેડૂતોમાં પારાવાર નુકસાની. ધોધમાર કમોસમી વરસાદના કારણે કપિલા નદીમાં આવ્યા પૂર. ભર ઉનાળે નદી બે કાંઠે વહેતી થઈ. સતત 5 દિવસથી ચોમાસાની જેમ વરસી રહેલા માવઠાથી નદી, નાળાઓ, બજારોમાં ભર ઉનાળે ચોમાસાનો માહોલ સર્જાયો છે. પ્રકૃતિના નવતર રૂપથી ધરતીપુત્રો પણ ચિંતિત બન્યા છે. કેસર કેરીની ખરી મજાથી જ રહેશે કેરી રસિયાઓ વંચિત. વરસાદ બાદ કેરી સ્વાદહીન બને છે, સાથે કેરીમાં ભારે જીવાત પડવાની પણ દહેશત ઊભી થાય છે. પરાગ સંગતાણી, Lokarpan.